શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય અઢાર, શ્લોક દસ. ન દ્વેષ્ટિ અકુશલમ કર્મ કુશલેન અનુસજ્જતે, ત્યાગી સત્વ સમાવિષ્ટ મેધાવી છિન્ન સંશય. અનુવાદ: સત્વગુણમાં સ્થિત બુદ્ધિમાન ત્યાગી કે જે અશુભ કર્મ પ્રતિ ઘૃણા કરતો નથી કે શુભ કાર્યમાં લિપ્ત થતો નથી, તે કર્મ બાબત કોઈ સંદેહ ધરાવતો નથી. ભાવાર્થ: કૃષ્ણ ભાવના પરાયણ અથવા સત્વગુણી મનુષ્ય ન તો કોઈ વ્યક્તિની ઘૃણા કરે છે કે ન તો પોતાના શરીરને કષ્ટ આપનારી કોઈ બાબતની. તે યોગ્ય સ્થળે યોગ્ય સમયે તેના કાર્યની કષ્ટદાયક અસરોનો ડર રાખ્યા વિના પોતાનું કર્તવ્ય અદા કરે છે. અધ્યાત્મમાં સ્થિત આવા મનુષ્યને સર્વાધિક બુદ્ધિમાન તથા પોતાના કર્મમાં સંદેહ રહિત માનવો જોઈએ. સર્વે મિત્રોને Dipti Joshi ના જય શ્રી કૃષ્ણ.